માનવ પ્રકૃતિ કેન્દ્ર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વૈદિક હોળી થકી પર્યાવરણ જાગૃતિનો સંદેશ આપતો કાર્યક્રમ યોજાયો. માનવ પ્રકૃતિ કેન્દ્ર એ પર્યાવરણ સંબંધિત કાર્ય કરતી સંસ્થા છે. પ્રદૂષણ મુક્ત વાતાવરણ માટે વૈદિક હોળી ઉત્તમ સ્ત્રોત છે. વૈદિક હોળી એટલે શું એ જણાવ્યું હતું. વૈદિક હોળી જેમાં ફક્ત છાણા, ઘાસ, વૈદિક વસ્તુઓ, કપૂર, હળદર, ગુગળ, અશ્વગંધા, હવન સામગ્રી, ગાયનું ઘી, ગાયનું છાણ વગેરેનો ઉપયોગ કરીને હોળી પ્રગટાવવામાં આવે છે. આ વૈદિક હોળીથી વાતાવરણ શુદ્ધ અને પવિત્ર બને છે. દર વર્ષે વૃક્ષોનું નિકંદન છેદન થાય છે તે અટકે જેથી ગ્લોબલ વોર્મિંગમાં ઘટાડો થાય, પર્યાવરણ માટે વાતાવરણમાં શુદ્ધ બને, વરસાદ સારો થાય, છાણાની બનાવટના રોજગારી મળે અને ઘાસ એકઠું કરનારને પણ રોજગારી મળે છે. વૈદિક હોળી પ્રગટાવવાથી વાતાવરણમાંથી ઝેરી કીટાણુઓનો નાશ થાય છે તેમજ વૃક્ષોનું નિકંદન અટકાવવાથી ઘણા બધા વૃક્ષો બચે છે, જેથી વૃક્ષો માનવ જીવન તેમજ પશુ પંખીઓ માટે ખૂબ જ જરૂરી છે. માનવ પ્રકૃતિ કેન્દ્ર પંદર વર્ષથી આ ઝુંબેશ ચલાવે છે, જેમાં તેમને એક લાખથી પણ વધુ લાકડા બચાવ્યા છે. પાંચસોથી વધુ વૃક્ષોનું નિકંદન થતાં અટકાવ્યું છે. આ કાર્યક્રમમાં વડોદરામાં બસોથી ત્રણસો સોસાયટી પહેલાં જોડાઈ હતી. હવે જનજાગૃતિ આવતા વધુને વધુ સહકાર મળતા પાંચસોથી વધુ સોસાયટીઓ વૈદિક હોળી પ્રગટાવવા માટે તૈયાર થઈ છે. કાર્યક્રમમાં માનવ પ્રકૃતિ કેન્દ્રના મુખ્ય નિખિલ પુરોહિત, અલ્પનાબેન પંચાલ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
માનવ પ્રકૃતિ કેન્દ્ર દ્વારા આજે વૈદિક હોળી પ્રગટાવવાનો જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. વૈદિક હોળી એટલે ઘાસ છાણાની હોળી પ્રગટાવી છે અને એમાં વૈદિક વસ્તુઓ, એટલે આપ જોઈ રહ્યા છો કે આ વૈદિક વસ્તુઓ જેવી રીતે કપૂર, સમીપ, હળદરની ગાંઠો, અશ્વગંધા, ગુગળ, ગાયનું ઘી વગેરે હોમ કરવાથી વાતાવરણની શુદ્ધિ થાય છે, ઓટુનું બેલેન્સ થાય છે. વૃક્ષો એ માનવજાત માટે વરસાદ પણ લાવે છે અને જળ જીવન પણ આપે છે. જો વૃક્ષોનું જ નિકંદન આપણે કરી નાખીશું તો માનવજાત સૃષ્ટિ આખી ખતરામાં પડી જાય. એટલે માનવ પ્રકૃતિ કેન્દ્ર દ્વારા આ જે મુવમેન્ટ છે, જે અભિયાન, એ પંદરથી સત્તર વર્ષ સુધીથી ચલાવવામાં આવે છે અને બસોથી પાંચસો સુધી જે વૈદિક હોળીને સમર્થન આપી અમારી સાથે જોડાયા છે. વૈદિક હોળીનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે ઘાસચારા અને છાણાની હોળી કરવાથી રોજગારી પણ મળે અને સાથે સાથે પર્યાવરણમાં બેલેન્સ થાય, સમતોલન થાય અને વૃક્ષો બચાવી શકીએ. વૃક્ષો એ માનવ જીવન માટેનો ખૂબ મોટો સ્ત્રોત છે. મોટા મોટા થડ કાપવાના બદલે નાની નાની ડાળીઓની આ સમીપ પણ હોમી અને હોળી કરી શકાય છે. એટલે આજનો અમારો સંદેશ સંસ્થાનો એ જ છે કે મૂળ વૃક્ષોનું તમે જતન કરો અને વૈદિક હોળી અપનાવો. માનવ પ્રકૃતિ કેન્દ્ર, અલકા પંચાલ.
માનવ પ્રકૃતિ કેન્દ્ર સંસ્થા છેલ્લા સત્તર વર્ષથી વૃક્ષ બચાવો, પર્યાવરણ બચાવો, ઘાસ છાણાની હોળી, ઇકો ફ્રેન્ડલી વૈદિક હોળી પ્રગટાવવાની આ મુવમેન્ટ અમે બરોડા સિટીમાં કરીએ છીએ. અમારો ઉદ્દેશ એક જ છે કે લોકોની અંદર જનજાગૃતિ પેદા થાય કે આપણે વૃક્ષ એક આપણે એને મોટું કરતાં કેટલી વાર લાગે છે, તો આપણે હોળીના તહેવારની અંદર આપણે આડેધડ વૃક્ષોનું જે કાપીને આપણે લાકડુંનો જે ઉપયોગ કરીએ છીએ મોટા પાયે, એ એને બદલે થોડુંક હટીને જો ઘાસ છાણાની હોળી અને થોડીક એવી રીતે ઇકો ફ્રેન્ડલી હોળી જો પ્રગટાવવામાં આવે તો હજારો મણ લાકડું આપણું સેવ થઈ શકે એમ છે અને વૃક્ષોની પણ આપણને બચત થઈ શકે એમ છે. આખી ઇકોસિસ્ટમની અંદર આપણે ખાલી વૃક્ષ જ એક એવી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જે આપણને બચાવી, માનવ જાતને બચાવી શકે એમ છે. એટલે આખી માનવજાત જો નિર્ભર હોય તો એ વૃક્ષો વૃક્ષોને આભારી છે.
આ કેટલા વર્ષથી કાર્ય કરો છો તમે?
અમે છેલ્લા સત્તર વર્ષથી આ કામ કરીએ છીએ બરોડા સિટીમાં અને આ ધીરે ધીરે હવે એની અંદર અવેરનેસ આવી રહી છે લોકોની અંદર. ગયા વર્ષે બસો સોસાયટી જોડાઈ હતી, આ વખતે લગભગ પાંચસો જેટલી સોસાયટીઓ અમને સાથ સહકાર આપવા તૈયાર થઈ છે. નિખિલ પુરોહિત, માનવ પ્રકૃતિ કેન્દ્ર.
खेलेंगे हम होली, होली है रंग बरसे भीगे चुनर वाली, रंग बरसे होली है।
रंग सबसे है सच्चा सच्चा हो, आई होली आई हो।
मिल जाते हैं रंगों में रंग मिल जाते हैं, मैं भूल कर दोस्तों दुश्मन भी गले लग।
आने से उसके आए बहार, जाने से उसके जाए बहार, बड़ी मस्तानी है मेरी महबूबा।